અને સરકારના પેટમાં પાપ હશે તો સરકાર ગોડાઉન નહીં ખોલે. જો સરકારના પેટમાં પાપ નહીં હોય તો જાહેર માધ્યમોની સામે આ ગોડાઉન ખુલ્લા મૂકશે. પણ મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે જેમ સુરેન્દ્રનગરની અંદર કૌભાંડને દબાવવા માટે ગોડાઉનની અંદર આગ લાગી છે, આ ગોડાઉન પણ ક્યાંક ને ક્યાંક આગના હવાલે ન થાય એની તકેદારી રાખવી જોઈએ.
સરકાર દ્વારા સતત નિવેદન આપવામાં આવતા હોય છે કે અમે તો ખેડૂતો માટે લાભના કાર્યો કરી દીધા, ખેડૂતોને સહાય આપી દીધી, તેમની માટે યોજનાઓ બનાવી, પરંતુ જ્યારે બીજી બાજુ આપણે ગ્રાઉન્ડ લેવલ ઉપર જોઈએ છીએ, સ્થાનિક કક્ષાએ જોઈએ છીએ, ત્યારે ખેડૂતોને સતત આર્થિક રીતે જે છે તેઓ પાછા પડી જતા હોય છે, આર્થિક રીતે તેમને મૂંઝવણ પણ હોય છે, તકલીફો પણ પડતી હોય છે. અને બીજી બાજુ જ્યારે ખેડૂતોની સહકારી મંડળીમાં પણ અને કૌભાંડો સતત બહાર આવતા હોય છે અને તે વચ્ચે કોંગ્રેસના ખેડૂત નેતા pal ambaliya દ્વારા એક મોટું કૌભાંડ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે પહેલાં સુરેન્દ્રનગરની સહકારી મંડળી અને હવે જે છે તે જૂનાગઢની સહકારી મંડળી બળીને રાખ થઈ શકે છે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે અને 1000 કરોડનું કૌભાંડ જે છે તે બહાર આવી શકે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અને તેમજ તેમણે વધુમાં કહ્યું હતું કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે કૌભાંડીઓ સામે મૃદુ દેખાઈ રહ્યા છે, કોઈ પણ એક્શન જે છે તે મુખ્યમંત્રી દ્વારા નથી લેવામાં આવતા કૌભાંડીઓ સામે, તે અંગેનું નિવેદન જે છે તે કોંગ્રેસના ખેડૂત નેતા pal ambaliya દ્વારા આપવામાં આવ્યું. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી સાંભળી લઈએ.
પણ હું સરકારશ્રીને એક વિનંતી કરવા માંગુ છું કે જો સરકારશ્રીના પેટમાં પાપ ન હોય, એક રૂપિયાનું કૌભાંડ કર્યું ના હોય અને જે ખેડૂતો પાસેથી સોના જેવી ખરીદેલી મગફળી જ આ હળધાર પેપર મિલ ગોડાઉનની અંદર હોય તો આક્ષેપ કરનાર લોકો ઉપર મોઢા ઉપર મારવું જોઈએ, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેવું જોઈએ. કેવી રીતે? તો એ ગોડાઉનના તાળા ગુજરાતના આખા તમામ જાહેર માધ્યમોને બોલાવી અને તાળા ખોલી અને એમની સામે મૂકવા જોઈએ કે જુઓ, આ મગફળી અમે તો ખેડૂતો પાસેથી ખરીદી છે, એ જ મગફળી છે. જો આ ન હોય અને સરકારના પેટમાં પાપ હશે તો સરકાર ગોડાઉન નહીં ખોલે. જો સરકારના પેટમાં પાપ નહીં હોય તો જાહેર માધ્યમોની સામે આ ગોડાઉન ખુલ્લા મૂકશે. પણ મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે જેમ સુરેન્દ્રનગરની અંદર કૌભાંડને દબાવવા માટે ગોડાઉનની અંદર આગ લાગી છે, આ ગોડાઉન પણ ક્યાંક ને ક્યાંક આગના હવાલે ન થાય એની તકેદારી રાખવી જોઈએ. પણ આ આગના હવાલે થઈ જાય કે બીજું કંઈક આમાં થઈ જાય તો આશ્ચર્ય જેવી વાત નથી, કારણ કે કૌભાંડ કરવું અને છાવરવું અને છાવરનાર પ્રત્યે મૃદુ રહેવું એ તો આ મુખ્યમંત્રીનું કામ છે.